વડનગર તાલુકાના સીપોર ગામના સોમાજી એમ ઠાકોરની જીવનચર્યા કાર્યક્રમ યોજાયો. નોરતા આશ્રમના સંત શિરોમણી દોલતરામ મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયો હતો કાર્યક્રમ. જુનાગઢ સનાતન આશ્રમના સંત શિરોમણી શ્રી વિશ્વભારતી મહારાજ ખાસ રહ્યા ઉપસ્થિત. સીપોર વારાહી અન્નક્ષેત્ર આશ્રમના 1008 દિગંબર શ્રી દેવગીરી મહારાજ સહિત બાલિશનાના સંત શિરોમણી શારદાબેન મહારાજ પણ ખાસ રહ્યા હાજર. તારીખ 2/4/2025ના રોજ સાંજે 4 વાગે નીલકંઠ મહાદેવ મંદિરથી સંતો મહંતોનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. ભજન સંધ્યા પ્રસંગે સ્ટેજ પર મહંત દોલતરામ મહારાજ સહિત મહંતોને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડીને રોકડ રકમના કવર આપીને સન્માનિત કરવામાં આવ્યા. રમેશજી સોમાજી ઠાકોર પરિવારના સભ્યોએ ભવ્ય જમવા સાથે રાત્રે ભજન સંધ્યાનું આયોજન કર્યું. કલાકારો સહિત તબલાવાદક અને તમામ ટીમે મોજ કરાવી હતી. અમરસિંહ ડાભી સહિત સ્થાનિક આગેવાનોએ પણ વ્યવસ્થામાં સહભાગી થયા. સંત શ્રી દોલતરામ મહારાજે મીડિયા થકી સોમાજી ઠાકોર પરિવારના આયોજનને બિરદાવ્યું હતું. ONLINE TV NEWS સાગર ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આ સહકારથી આદરણીય અને વંદનીય પૂજ્ય
સોમાજી
સોમાજી બાપાના જીવનચર્યા નિમિત્તે એમના દીકરાને પરિવારે ભોજન અને ભજન, સમાજની સમરસતા, સમાજમાંથી અંધશ્રદ્ધાઓ દૂર થાય, સમાજ તંદુરસ્ત બને અને આપણે સૌ ભેગા મળી અને આ દેશવાસીઓના હિતમાં કંઈક સારું કરી શકીએ એવી ભાવના રૂપે અંશતઃ સારો આવો અવસર રાખ્યો છે. એ બદલ સમસ્ત સીપોર ગામ પરિવારને, એમાં સહયોગ આપનાર સૌ મહેમાનોને, ભાઈઓને, બહેનોને, દીકરીઓને, સંતો મહંતોને અને ભારતની નારી શક્તિને દોલતરામ મહારાજના લાખ લાખ વંદન સાથે ભારત માતા કી.